બહુપદીના પ્રકાર. બાળકો, હવે આપણે જોઈશું કે બહુપદી કેટલા પ્રકારના હોય છે. પ્રકાર. પદાવલીમાં હાજર પદોની સંખ્યાના આધારે તે પદનું નામ નક્કી થાય છે. જો પદાવલીમાં માત્ર એક જ પદ હોય તો તે પદાવલીને એકપદી કહે છે. ઉદાહરણ તરીકે ચાર એક્સ પાંચ એમ ભાગ્યા છ સાત પી. આ બધામાં ફક્ત એક જ પદ છે. જે પદાવલીમાં બે પદ હોય છે તેને દ્વિપદી કહે છે. ઉદાહરણ તરીકે બે એક્સ માઇનસ ત્રણ વાય બે એલ પ્લસ બે બી ત્રણ વાય ઝેડ પ્લસ પાંચ પી ક્યુ. જુઓ, આ બધામાં બે પદો છે. જે પદાવલીમાં ત્રણ પદ હોય છે તેને ત્રિપદી કહે છે. ઉદાહરણ તરીકે એક્સનો વર્ગ માઇનસ પાંચ એક્સ પ્લસ છ A plus B plus C આઠ એનો વર્ગ માઇનસ સાત એનો ઘન બી પ્લસ સી. જુઓ, આ બધામાં ત્રણ પદ છે. જે પદાવલીમાં ત્રણથી વધુ પદ હોય છે તેને બહુપદી કહે છે. ઉદાહરણ તરીકે એક્સનો વર્ગ પ્લસ ત્રણ એ બી પ્લસ ચાર બીનો વર્ગ પ્લસ વાય પ્લસ ચાર પ્લસ ચાર એક્સનો ઘન માઇનસ સાત એક્સનો વર્ગ પ્લસ આઠ એક્સનો ઘન. આ પદાવલી એક બહુપદી છે. વ્યાપક રૂપમાં એક કે વધારે પદોવાળા પદાવલીને બહુપદી કહેવાય છે. એકપદી, દ્વિપદી અને ત્રિપદી પણ બહુપદી છે. તેથી બાળકો, પદાવલીના આ પ્રકારોને સમજવા માટે થોડા ઉદાહરણો ઉકેલીએ. હું તમને થોડા પદાવલી બતાવીશ. તેમના પદોની સંખ્યા પરથી તમે બતાવશો કે તે એકપદી, દ્વિપદી, ત્રિપદી કે બહુપદી છે. પ્રથમ પદાવલી પાંચ પી ક્યુ પ્લસ ત્રણ એ બી.
સર, આ ત્રિપદી છે, કેમ કે તેમાં બે પદ છે.
સરસ. સાત એમ એન.
આ એકપદી છે.
બિલકુલ ખરું. અને આ પદાવલી કઈ છે? A B plus B C plus C D.
સાહેબ, આ ત્રિપદી છે.
બિલકુલ ખરું. સારું, હવે આ પદાવલી બતાવો. ત્રણ વાયનો વર્ગ માઇનસ સાત વાય પ્લસ પાંચ.
આ પણ ત્રિપદી છે.
બિલકુલ સાચું. હવે આ અંતિમ પદાવલી કઈ છે તે જણાવો. પચીસ માઇનસ એક્સ વાયનો વર્ગ પ્લસ એક્સ વાયનો ઘન માઇનસ સાત એક્સ વાય માઇનસ આઠ વાય.
સાહેબ, આ બહુપદી છે, કેમ કે તેમાં ત્રણથી વધારે પદ છે.
બિલકુલ સાચા જવાબ બધાએ આપ્યા.